Descending six thousand feet, A I T ten five, Echo Whiskey Zulu one zero nine four.
Good morning, કેમ છો બધા? તો આપણા રમેશભાઈની પંજીની ટ્રોલી ભરવાનું ચાલુ કરી દીધું છે. રમેશભાઈ, હાય કહી દો.
હા, ડબ્બી લઈ આવે, ડબ્બી પાણીની.
હે, હાય કહી દો રમેશભાઈ. શરમ આવે છે રમેશભાઈને.
Descending six thousand feet, A I T ten five, Echo Whiskey Zulu one zero nine four. Zero nine four, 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 zero nine four.
તો મિત્રો, આ ભરાઈ ગઈ છે ટ્રોલી. આ થોડુંક આ રહ્યું છે, એ વધારાનું છે, કદાચ ઘટશે તો લઈ લેશું. તો ચાલો ત્યાં જઈએ, બતાવીએ તમને કેવી રીતે નાખી છે. તો મિત્રો, અહીંયા વંજી બાંધવાનું ચાલુ છે વાંસની. ક્યાંક ક્યાંક મેન્ટેનન્સ કરવું પડશે, આગી પાછી કરવી પડશે, છેલ્લી બાકી જોઈ લેશું. એકમાં છ આવે છે, તમને કહેતો હતો ને હું. હા રે, જો છ આવી ગઈ ને. આવી રીતે થોડુંક ક્યાંક ક્યાંક મેન્ટેનન્સ છે આમ. એક, બે, ત્રણ, દુ, છ. તમને લઈ લઉં હું. આ બધી બંધાઈ ગઈ છે. જો આ પૂરી થોડુંક આગળ છે, સોળ સોળ તમલાથી આગળ પહોંચી ગયા છે. તો મિત્રો, આમાં ત્રણ ત્રણ લાઈન ભેગી હાલે છે, પછી ત્રણ, એટલે બે ત્રણ દાડા તો લાગશે જ આનામાં, બે ત્રણ દિવસ લાગશે. આ અંતરમાં હટાવવા પડશે આ બાજુ છે, આવી રીતે કરવું પડશે.
તભી ઘણી આ માનુડી માં ભરતી આવજે. આવી રીતે રાખવું પડે થોડુંક છે ને, માણસોને ખબર નથી એટલે. હવે જો સેન્ટરમાં આવી ગયું છે, થોડુંક બ્રાઇટનેસ વધારતો. ઓલા પણ આમ ખસી ગયા છે, એને ખસકાવવા છેલ્લી બાકી થોડુંક અલાઇનમેન્ટ કરી દઈશું. ટ્રેક્ટર છે ને ત્યાં છાંયા રાખી દઈએ. તો મિત્રો, આપણા પરેશભાઈ અહીંયા કોન્ક્રીટ કરી રહ્યા છે, એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. જો આઈડિયા આવે છે ડાયમંડ. હા, ઓલા ગજીઓ હોય પરેશ માથે એવું ફાંકડું કમ્પ્લીટ થઈ ગયું છે. પાણી હવે ટેસ્ટિંગ પણ થઈ ગયું છે. ડાયરેક્ટ દરમાં ખોલશે એટલે અહીંયા નીકળશે. આ બાજુથી આમ જાય, આ બાજુથી આમ જાય. હા છે ને ઓલી ભમરીઓ બહુ ફરે છે, મોટી ભમર. તો મિત્રો, આ બની ગયું છે હવે કમ્પ્લીટ. આખરી ઓપ આપી રહ્યા છે આપણા પરેશભાઈ કામને. એક ત્યાં છે એક, બીજું એક અહીંયા રહ્યું છે, એક આ બાકી રહ્યો છે. થોડોક રફ છે એને થોડુંક બંધ કરીને ઓલું કર્યું છે ને, તો થોડુંક પ્લાસ્ટર કરવાનું છે. પરેશ, હેતા હેતે આ હેતા કર્યું તું હેડા મેં જરા. તો મિત્રો, આ બધા નાવા આવ્યા છે અહીંયા. વાહ, હોજ સાફ થઈ ગયો છે એટલે નાવાનું ઓલું થઈ ગયું છે. હું નથી નાતો, મને ડર લાગે છે ઊંડા પાણીમાં. પિયુષભાઈ, ફોન અંદર નાખો તો પાણીમાં જોઈ કેટલો વોટરપ્રૂફ છે. નાખો નાખો. આ શું થયું? આ અવાજ છે ને આવેલો?
મોટર ચાલુ હે.
મોટર શું ચાલુ? ઓપા એવું વિલટી હલાવેરો.
આ મોટર ચાલુ હે. આ ઝૂમ મોટર ચાલુ હે.
પિયુષભાઈ આપણા ગુલાટીવાળી ડાઈ દેશે.
રેડી સાવન હાલ તું કરો.
રેડી?
નીચે કરવું પડે ને. બે જણા હાલો પછી શું હે?
હા, દલજીત દોસાંજની જેમ ફેમસ થઈ ગયા ભાઈ. આવી ચાલા, રેડી? વાહ રે વાહ, સો માથે સો. મિત્રો, ત્રણ લાઈનો એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. ચોથી, પાંચમી, છઠ્ઠી ચાલુ છે. ત્રણ ત્રણ લાઈનો ભેગી આવે છે. ઓ સામે કામ કરે છે. જો આ વંજીઓ આવી રીતે મારેલી છે. હશે કોઈક ઝીણી કે એવી તો બધી કાઢી દઈશું, એવું હશે તો. હવે વાગે છે અગિયાર ને ગરમી થાય છે બહુ. જોઈએ હવે શું થાય છે. પછી થોડાક વહેલા બાર વાગે ઘરે જઈ દોઢ બે વાગે પાછા વળી આવીએ. શું છે, આ લોકોને પણ ઓલું થઈ જાય, આરામ થઈ જાય. બાર વાગે જમી લે, દોઢ બે વાગે પાછા ચાલુ થઈ જાય, એટલે વાંધો ના આવે. જમવાનું તો એ લોકો બનાવી આવે છે લગભગ. કદાચ રોટલી ગળવાની હશે, એકાદીક જણી જશે ત્યાં. પિયુષભાઈની હોજમાં આવ્યા છે, તમે જોયું. સારું છે, સાફ કરવી છે એટલે નાવાની મજા આવે, થોડુંક ચોખ્ખું થઈ જાય એટલા માટે. આજે છે ચાલીસ ડિગ્રી, ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી છે તાપમાન અત્યારે. દસ, સાડા દસ, અગિયાર વાગે, પોણા અગિયાર વાગે જ આટલી ગરમી છે. બપોરનો એક વાગે જબ્બર ગરમી હશે, જોજો તમે, બહુ એકદમ તાપ હશે. અઘરું છે ડ્રેગન ફ્રૂટનું કામ કરવું. આ મળ્યું જો આપણે આ કયો છે ઓલો આયર્ન મેનનું ઓલું છે. આવી શક્તિ આવી. તો મિત્રો, અહીંયા ફૂલ અંધારું થઈ ગયું છે. આ બાજુ વરસાદ છે જબરદસ્ત. આ બાજુથી આમ આવે તો આ બાજુ તો ખુલ્લું થઈ ગયું છે, આ બાજુ બહુ વરસાદ છે. અવાજ આવે છે તમને વીજળીનો? જો આ જો જબરદસ્ત વીજળી થઈ છે ને. હવે હું કેટલું થયું છે જોવું પડશે. જબરદસ્ત અંધારું થઈ ગયું છે. એ લોકો પણ હવે હાલ્યા ગયા છે અંદર. બે પાણી આપે એમાં આંબા કેટલા ફૂટી ગયા જો. નહીં તો આવા ટાઈમે છે ને તડકો હોય ફૂલ. આ હવામાન ખાતાની આગાહી તો હતી, સાચી પડી એમ. સાવ કાઢી નાખવા જેવું નથી હવામાન ખાતાને, ક્યારેક ક્યારેક સાચું પડી જાય છે.
આમ પવન લાગે છે. હવે દક્ષિણી વાહ કહેવાય, શું કહેવાય ખબર નહીં, દક્ષિણી વાહ કે દક્ષિણી વાહ આવું છે. જો બેડ ક્યાંક ક્યાંક ઓલા થયા છે, મતલબ રીઝી જશે, એકદમ જબરદસ્ત થઈ જશે. બેડ સારા રીઝી જશે એટલે આપણું કામ બની જશે એકદમ. થંભલા જે આપણે જે ડગે છે ને એ બધા બેસી જશે એકદમ વ્યવસ્થિત, ડગશે નહીં થંભલા. એટલી વાર છે ને ત્યાં આપણે બોર્ડ લગાવતા બતાવી દઉં, બતાવીશ તમને હું જરાક. અહીંયા જોઈએ હું કેટલી લાઈનો થઈ છે, એના પછી તમને બતાવું કેટલી લાઈનો થઈ છે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ, બાર કમ્પ્લીટ થઈ ગઈ છે. તેરમી ને ચૌદમી અડધી અડધી થઈ છે. આ લોકોને કીધું તું, આ લોકો છે ને ખાલી આટલી જ જગ્યા જોઈને કરે છે. મેં એ લોકોને કીધું હતું આટલી જગ્યા જો આનામ બાંધે છે. આ બધી જગ્યા પડી છે આમ બધી દોઢ દોઢ બે બે ફૂટ હટાવવું પડશે આમ. આવી રીતે છે જુઓ, બધી વંજીઓ બંધાઈ ગઈ છે. હવે કેટલી લાઈનો રહી ખબર છે? આ એક બે થઈને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ લાઈનો રહી છે. હવે કમ્પ્લીટ આખી લાઈનો દસ છે. કાલે લગભગ પૂરું થઈ જશે. બે દિવસનો તો આશરો હતો જ આપને, બે દિવસ લાગશે એમ કરીને, એટલે વાંધો નહીં આવે, કારણ કે દસ જણા લાગેલા છે. જલ્દી બંધાઈ ગયું બધું, એકદમ કમ્પ્લીટ મસ્ત થઈ ગયું છે, ચોઠ થઈ ગયું છે ચોઠ. હા, હવે વ્યૂ આવે છે ને જોરદાર. આમ પાડી દઈએ એક, આપણે શું કહેવાય, થંબનેલ પાડી દઈએ, પછી તમને બોર્ડ બતાવું ને કેવી રીતે કર્યું છે. મિત્રો આપણું હવે લગભગ કામ બધું નવ્વાણું ટકા પૂરું થઈ ગયું છે. હવે ખાલી ખીલા મારી અને ઉપર બાઇન્ડિંગ વાયરથી બાંધવાના છે. જે બધા પાઇપ છે ને support અંદરની સાઈડ આડીને માલોરાન જે કહેવાય એ બધા. આ રહ્યું સેટિંગ બોર્ડનું. ઓલો છે ને ડીપીનો વાયર ઉપરથી આવી ગયો છે. હવે આ મોટરનો વાયર ને આ વાયર અહીંયાથી બહાર હાલી જશે, એની ઉપર બહાર પડ્યો છે વાયર. જો આ બારીનું ઢાંકણું આવશે, અહીંયા દરવાજો આવશે, ટોટલ ચાર દરવાજા લાગશે.
હા, છે ને, આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો, અહીંયા બધી એકદમ લકરાણ ગટર જેવી વાસ કરતી હતી ને, હવે પાણી સીધું અહીંયાથી ખુલી આ બાજુ જવા દો તો આ બાજુ, આ બાજુ જવા દો તો આ બાજુ, બે જગ્યાએ થઈ જશે. પાણી પણ અપાઈ ગયું છે અહીંયા પૂરેપૂરું. ને આ બાથરૂમ બની ગયું છે અહીંયા. I think દરવાજાની જરૂર પડશે નહીં, છતાં નાખી દેવાય પ્રાઇવેસી માટે. વાંધો નહીં, નાખી દેશું. દરવાજો કેટલો? બે હજાર, હજાર બે હજારનો થશે. વધી વધીને પતરો તૂટેલો છે, શું છે? હા, તૂટેલો છે, દેખાય છે, છે ને? તો ચાલો, વિડીયોની કરી અહીંયા એન્ડ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. બધાને જય શ્રી રામ. બાય.